હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, શેર બજારમાં ઘણી કંપનીઓ લિસ્ટેડ છે. ઘણી કંપનીઓ સારું કામ કરી રહી છે, ગજબનું રિટર્ન આપી રહી છે. અને આ વિડીયોમાં કે દરેક વિડીયોમાં શેર વિશે માહિતી આપવાનું કામ છે. શેર તમારે લેવો, ન લેવો, શેર નફો કરે, નુકસાન કરે, એ બધું તમારે વિચારવાનું છે. તમારે તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝની સલાહ લઈ અને આગળ વધવાનું છે. આ એક માહિતી છે શેર બજારની કે ભાઈ, આવી કંપનીઓ હોય છે, આવું કામ કરે છે, એમના પાસે આવા ઓર્ડર છે. એક માહિતી ઇન્ફોર્મેશન માટે આ વિડીયો બનાવવામાં આવે છે. મિત્રો, શેર બજારમાં 2-4 વર્ષમાં સારું રિટર્ન જે જે કંપનીઓએ આપ્યું છે, તેનું કારણ એક જ છે કે કંપની પાસે સારું કામ હોય, કંપનીની ઓર્ડર બુક મજબૂત હોય અને તેનું વિશાળ ક્ષેત્ર હોય. આવી કંપની, આવા સેક્ટરની કંપનીઓ ખૂબ સારા રિટર્ન આપી શકે છે અને મલ્ટીબેગર કંપનીઓ સાબિત થાય છે. કોઈ કંપની પાસે કોમ હોય તો જ તે કંપની નફો કરી શકે. કંપની નફા અને વેચાણના ગ્રોથમાં સતત વધારો થતો હોય, આવી કંપની પસંદ કરો તો લાંબા ગાળે તમને ખૂબ ફાયદો થાય. ભવિષ્યમાં મલ્ટીબેગર આવી કંપનીઓ બની શકે છે. મિત્રો, કે 2025 સુધીમાં 25 કરોડ મીટર ઇન્સ્ટોલ કરવાનું લક્ષ્ય સાથે સરકાર કામ કરી રહી. સ્માર્ટ મીટર હવે આવી રહ્યા છે અને જે રીતે તમારે ફોનમાં બેલેન્સ કરાવવું પડે છે, બેલેન્સ પૂરું થાય તો તમારે ફોન લાગતો નથી, આ રીતે સ્માર્ટ મીટરો આખા હિન્દુસ્તાનમાં આવી ગઈ છે. અને તે મીટરો કઈ કઈ કંપનીઓ બનાવે છે અને એ કંપનીઓનું કામ કેવું છે તેની ચર્ચા વિડીયોમાં આપણે કરવાની છે. સ્માર્ટ મીટર બનાવતી કંપનીનો સ્ટોક પાસે પુષ્કળ કામ રહે છે અને તેથી માર્કેટમાં આવી કંપનીનો સ્ટોક પણ સારું કામ કરે છે, સારું પ્રદર્શન કરે છે. આજે આપણે સ્માર્ટ મીટર ઉત્પાદન કરતી કંપનીઓ, જે કંપનીઓ શેર બજારમાં લિસ્ટેડ થઈ છે, તેવી કંપનીની વાત કરવાની છે. 25 કરોડ મીટર, આઈસીઆરએના રિપોર્ટ અનુસાર 2025 સુધીમાં લક્ષ્ય પૂરું કરવા માટે સ્માર્ટ મીટર બનાવતી કંપનીઓને રાત દિવસ કામ કરવું પડશે. વધુ કામ કરશે તો કંપનીઓને વધુ આવક થશે મિત્રો, અને વધારે કામ કરશે તો કંપનીના ભાવ પણ પૂરેપૂરા વધશે એવું દેખાઈ રહ્યું છે. અને પહેલો સ્ટોક છે Genus power infrastructure.
આ કંપની અત્યાર સુધીમાં 7 કરોડ મીટર ઇન્સ્ટોલ કર્યા છે અને કંપની સ્માર્ટ મીટરના માર્કેટમાં 70% હિસ્સો આ કંપની ધરાવે છે. કંપનીનો ભાવ 247 રૂપિયાને 40 પૈસા ઉપર ચાલે છે. કંપનીનું માર્કેટ કેપ છે 7,514 કરોડ. કંપનીનો પીએ ખૂબ ઊંચો જેલો છે મિત્રો, 147.26 એનો પીએ છે. આ કંપનીમાં કરેક્શન આવે, ખૂબ 20-25% ઘટે અને એનો પીએ 100થી નીચો જતો રહે તો આ કંપનીમાં વિચારી શકાય. ફેસ વેલ્યુ 1 રૂપિયો છે. મિત્રો, આ કંપનીનો 52 વીક હાઈ 343 થયો છે અને 52 વીક લો 76 રૂપિયા છે. 27 માર્ચના રોજ, 27 માર્ચ 2020ના રોજ આ કંપનીનો ભાવ 13 રૂપિયા ચાલતો હતો. મિત્રો, બીજી કંપની છે HPL Electric and power. તેનો ભાવ અત્યારે 340 રૂપિયા ઉપર ટ્રેડ થઈ ગયો છે. 52 વીક હાઈ 396 છે અને 52 વીક લો 75 રૂપિયા છે. તેનું માર્કેટ કેપ 2,151, બહુ નાની કંપની છે. પીએ 52.28, EPS 100.40, face value 10 અને કંપની એક મહિનામાં 22%, 3 મહિનામાં 60%, એક વર્ષમાં 295% રિટર્ન આપ્યું છે. અને કંપનીના હોલ્ડિંગની વાત કરીએ HPL ઇલેક્ટ્રિકની, તો 52%, 52.66% પ્રમોટરનું હોલ્ડિંગ છે. એફઆઈસીનું હોલ્ડિંગ આ કંપની નાની છે, નથી. ડીઆઈનું હોલ્ડિંગ 0.23 છે અને પબ્લિકનું હોલ્ડિંગ 27.12 છે. આ company smart meter, net meter, prepaid meter અને ટ્રાન્સપોર્ટર મીટરનું ઉત્પાદન કરે છે. આ કંપની મીટર બનાવવામાં એક્સપર્ટ છે. તે બજારના 20% હિસ્સો ધરાવે છે. કંપની દેશની પાંચમી સૌથી મોટી એલઈડી બલ્બ બનાવતી આ કંપની છે. એના પછી નેક્સ્ટ કંપની છે શિવાલિકા બાયોમેટ્રિક કંટ્રોલર લિમિટેડ. આ કંપની સ્માર્ટ મીટરમાં ઉપયોગમાં લેવામાં આવતા શન્ટ રેડિએટર ઇલેક્ટ્રિક કન્વર્ટર્સનું ઉત્પાદન કરે છે. ઉપરની બંને કંપનીઓ, Genus power અને HPL, આ બંને કંપનીઓ શિવાલિકાની ક્લાયન્ટ કંપનીઓ, એના ગ્રાહક છે અને આ company single phase meter, smart meter બંને માટે કમ્પોઝિટનું ઉત્પાદન કરે છે. આજે તેનો શેરનો ભાવ 555.45 પૈસા છે. 52 વીક હાઈ 750 રૂપિયા હતો અને કંપની ખૂબ ઘટી છે. EPS 13.90 છે, પીએ 39.96 છે, બુક વેલ્યુ 49.89 છે, ફેસ વેલ્યુ 2 રૂપિયા છે અને એક વર્ષમાં 30% રિટર્ન આપ્યું છે.
એના પછી નેક્સ્ટ કંપની છે Kaynes Technology India Private Limited. આ company smart meter, energy meter, street light controller, building management system, BMS, battery management unit, vehicle control unit અને ટ્રાન્સમિશન ગ્રીડ યુનિટ જેવી ઘણી વસ્તુઓનું ઉત્પાદન કરે છે. કંપનીનો ભાવ છે 22844 રૂપિયા. આ કંપની પણ સારી છે. અને એના પછીની કંપની છે ઇન્ડિયા પાવર કોર્પોરેશન. કંપની તેના તમામ ગ્રીડ મીટર માટે યુટિલિટી સેક્ટરના ડિજિટલાઇઝેશન, એલઓટી ઉપકરણો, એ તમામ થ્રી ફેઝ મીટર અને સ્માર્ટ મીટર માટે સોલ્યુશન પ્રદાન કરે છે. કંપની પશ્ચિમ બંગાળમાં થર્મલ પાવર અને રાજસ્થાન અને ગુજરાતમાં પવન ઉર્જાનું ઉત્પાદન કરે છે. તેના કામમાં વીજળીનું ઉત્પાદન અને વિતરણ પણ સામેલ છે. હાલમાં તેનો શેરનો ભાવ 25 રૂપિયા આસપાસ ટ્રેડ થઈ ગયો છે. આવી ચાર પાંચ કંપનીઓ smart meter, thermal power, hydro power, bulb અને એની નાની નાની જે વસ્તુઓની જરૂરિયાત છે તે તમામ વસ્તુઓનું ઉત્પાદન કરે છે. તમે આવી કંપની રડારમાં રાખો. કંપનીઓ ઉપરથી ખૂબ નીચે આવી છે, એના ફંડામેન્ટ ચેક કરો અને તમને આ વિડીયો માહિતીપ્રદ સરસ વિડીયો બને એના માટે કોશિશ કરી છે. મિત્રો, thank you, આભાર.